જય હિન્દ દોસ્તો. સૌ દોસ્તોને આપણી યુટ્યુબ ચેનલ પર સૌનું હાર્દિક સ્વાગત છે. આપણો જે હેલ્થ અવેરનેસ પ્રોગ્રામ જે છે એનો સમય થોડોક ફેરફાર થયો છે, કેમ કે એના માટેનું થોડું મટીરિયલ બનાવવામાં થોડું વાર લાગવાથી આ પ્રોગ્રામ થોડો સમયની અંદર ફેરફાર થયો છે દોસ્તો. તો આ પ્રોગ્રામ આપણો હેલ્થ અવેરનેસ પ્રોગ્રામ જે શરીરની નાની મોટી જે બીમારીઓ છે તે સંબંધિત, એટલે કે પર્સનલ કેર આધારિત આ પ્રોગ્રામ રહેશે, જે હેલ્થ અવેરનેસ તરીકે આપણે આ પ્રોગ્રામને રન કરીશું આપણી યુટ્યુબ ચેનલ પર દોસ્તો. આ જે યુટ્યુબ પ્લેટફોર્મ પર આ જે પ્રોગ્રામ છે તેનું સંચાલન હું પોતે, એટલે કે મેહુલ કુમાર પારગી દ્વારા જ કરવામાં આવશે. ત્યારબાદ દોસ્તો કે આપણો જે હેલ્થ અવેરનેસ પ્રોગ્રામ જે છે એની સાથે સાથે બેરોજગારી સે આઝાદી, કે જે નવયુવાનો જે ગ્રેજ્યુએશન થયેલા છે, અંડર ગ્રેજ્યુએશન જે છે તે લોકો રોજગારી પોતાનો ધંધો શોધી રહ્યા છે, નોકરી શોધી રહ્યા છે, તેમના માટે પણ આપણે એક રોજગાર લક્ષી આપણે એક કાર્યક્રમ પ્રસ્તુત કરી રહ્યા છે, જે હેલ્થ અવેરનેસ પ્રોગ્રામ, ખેતીવાડી માટેનો પ્રોગ્રામ, આ બંને પ્રોગ્રામ સાથે સંલગ્ન રહેશે. કોઈપણ વ્યક્તિને આમાં ઈચ્છા હશે રોજગાર સંબંધિત માહિતી માટે તો જરૂરથી સંપર્ક કરી શકે છે અને માહિતી મેળવી શકે છે અને પોતાનું કરિયર અહીંયાથી શરૂઆત કરી શકે છે દોસ્તો. હેલ્થ અવેરનેસ પ્રોગ્રામની અંદર આપણે જોઈએ તો હેલ્થ is wealth, એટલે કે હેલ્થ આપણા માટે, એટલે કે આપણા જે શરીરની જે તંદુરસ્તી છે એ કેટલી ઇમ્પોર્ટન્ટ છે, કેટલું મહત્ત્વ છે આપણા શરીર માટે આપણું આરોગ્ય. તો એ પ્રોજેક્ટ વિશે આપણે શરૂઆત કરીશું દોસ્તો. તો આપણે અત્યારે જોઈએ છે તો આપણા ભારત દેશમાં, એટલે કે આપણા બહુ કેટલી વસ્તી છે, મતલબ કે ચીન પછી બીજા નંબરે આપણો ભારત દેશ આવે છે. તો શરીર ના જે તંદુરસ્તીની દૃષ્ટિએ જોઈએ તો અત્યારે હર પાંચથી સાત સભ્યોનું જે કુટુંબ હોય છે તેમાં બેથી ત્રણ સભ્યો કંઈક ને કંઈક માંદગીથી, નાની મોટી બીમારીથી પીડાતા હોય છે. તો પચાસ ટકા આપણે એવું માનીએ કે લોકો અત્યારે હેલ્થના રિગાર્ડિંગ પ્રોબ્લેમથી અત્યારે પીડાઈ રહ્યા છે, જે સામાન્ય સામાન્ય બીમારીઓ છે. જે મોટી એવી બીમારીઓનું ટેકનોલોજી અને વિજ્ઞાનની સંશોધન દ્વારા તેનું ક્યાંક ને ક્યાંક નિદાન થઈ શકે છે. પણ જે લાઈફ ડિસીઝ જે છે, જે રોજિંદા જીવનમાં કે અવનવી બીમારીઓ જે અત્યારે મોટા પાયે જોવા મળતી હોય છે. તો દોસ્તો, આપણે આજે વાત કરીશું હેલ્થ અવેરનેસ પ્રોગ્રામની અંદર. તો ઘણા બધા લોકોને મોંની અલગ અલગ સમસ્યાઓ વારંવાર હેરાન કરતી હોય છે, મોં સંબંધિત તકલીફો હોય છે અને મોં આપણા શરીરનું એક એવું એક અંગ છે કે જે મોં દ્વારા આપણે ખોરાક લઈ શકીએ છીએ, પાણી પી શકીએ છીએ, બોલી શકીએ છીએ. તો મોંની અંદર નાની મોટી તકલીફો થાય તો વ્યક્તિ ક્યાંક ને ક્યાંક ખૂબ જ પરેશાની અનુભવતો હોય છે. તો તમે ચિત્રોની અંદર જોઈ શકો છો કે મોંની અંદર છાલા પડે છે વારંવાર, ત્યારબાદ જીભ આવી જાય, જીભ પર ચાંદા પડે છે, પેડાની અંદરથી લોહી નીકળતું હોય છે, મોંના મો જે દાંત છે દાંતની અંદર પીળાપણું હોય આવી જતું હોય છે. તો શું દોસ્તો, તમે જે હાલ જે માર્કેટમાંથી જે ટૂથપેસ્ટ વાપરો છો, કોઈ પણ બ્રાન્ડની, કોઈ પણ કંપનીની, શું ખરેખર એ ટૂથપેસ્ટ દ્વારા તમારા જે મોં રિગાર્ડિંગ જે સમસ્યાઓ છે શું તેનું નિવારણ થાય છે? ઘણી બધી એવી સમસ્યાઓ છે કે જેનાથી વ્યક્તિ અલગ અલગ ટૂથપેસ્ટ વારંવાર બદલવાથી પણ તેનું કોઈ નિરાકરણ નથી. તો દોસ્તો, હું તમારા માટે એક એવી સો ટકા હર્બલ, શાકાહારી તેમજ ડેન્ટિસ્ટ ડેન્ટિસ્ટ એટલે કે જે લેબોરેટરી દ્વારા પ્રમાણિત છે, જે બે વર્ષના બાળકથી લઈને કોઈપણ ઉંમરના વ્યક્તિ આનો ઉપયોગ કરી શકે છે અને સંપૂર્ણ હર્બલ હોવાથી કોઈ પણ આની સાઈડ ઇફેક્ટ થતી નથી દોસ્તો. અને ઘણી એવી સમસ્યાઓ છે એનું તમને સરળ સમાધાન થઈ જશે અને એ પણ નજીવા ખર્ચે દોસ્તો. તો ચાલો જોઈએ તો કે શું તમે દાંત અથવા તો મોંની સમસ્યાઓથી પરેશાન પરેશાન છો? જેવી કે સમસ્યાઓ છે દોસ્તો, ઠંડુ ખાવા પીવાથી દાંતોની અંદર કળતર થાય છે. જો તમે ખાટું ખાઓ છો તો તમારા જે દાંત છે એ અંબાઈ જાય છે. મોંમાંથી ખરાબ દુર્ગંધ આવે છે વ્યસનના લીધે કે વ્યસન વિના. મોં જકડાઈ જવું એટલે કે અમુક ઘણા લોકો જે વ્યસન કરતા હોય છે તો તેમનું મોં જે છે એ બરાબર ખુલી ના શકતું હોય છે. ત્યારબાદ દાંત પરની છર દાંત પરની છારી તથા દાંત સડી જવા, મોંમાં ચાંદા પડવા તથા મોંની અંદર તીખું લાગવું, બળતરા થવી, મોઢામાંથી લોહી નીકળવું, પેઢા ચડવા તેમજ પેઢાનો દુખાવો થવો. તો દોસ્તો, આ જે સમસ્યાઓનું નિવારણ હર્બલ ડેન્ટલ પેસ્ટ જે છે એ સારી રીતે તેનું નિવારણ કરી શકે છે અને આયુર્વેદ ઓરલ કેર માટે નંબર વન પ્રોડક્ટ છે, ઓલ ઇન વન પ્રોડક્ટ છે, જે તમે એકવાર તમારા પરિવારની મોંની સંભાળ માટે તમે વાપરી શકો છો. હવે આ પ્રોડક્ટની ખાસિયત શું છે કે તમે માર્કેટની પ્રોડક્ટ કરતાં હર્બલ ડેન્ટલ પેસ્ટને શા માટે વાપરી શકાય? તો હર્બલ ડેન્ટલ પેસ્ટ એ શાકાહારી પ્રોડક્ટ છે. ત્યારબાદ સોડિયમ લોરેન સલ્ફેટ અને ફ્લોરાઇડ મુક્ત પ્રોડક્ટ છે, એટલે કે કેમિકલ રહિત, કેમિકલ વિનાની પ્રોડક્ટ છે, સંપૂર્ણ આયુર્વેદિક છે. આની અંદર મુખ્ય ઘટકો તરીકે કુંવારપાઠું, લીમડો, લોંધરા અને લવિંગ જેવા જે જડીબુટ્ટીઓ છે એનું મિશ્રણ કરીને નેનો ટેકનોલોજી દ્વારા આને બનાવટ કરવામાં આવી છે. તો દોસ્તો, માર્કેટમાં મળતી સાધારણ ટૂથપેસ્ટ પાછળ શા માટે પૈસા ખર્ચવા અને પૈસા ખર્ચ્યા પછી પણ જો આપણા શરીર માટે કે આપણા મોં માટે તે ઉપયોગી સાબિત ના થઈ શકે અને સમસ્યાનું નિવારણ ના લાવી શકે, તો શા માટે આપણે અન્ય ટૂથપેસ્ટ પાછળ પૈસા ખર્ચવા જોઈએ? જો હર્બલ ડેન્ટલ ટૂથપેસ્ટ જે છે એ સંપૂર્ણ મોંની સુરક્ષા આપે છે, તો તમારી ટૂથપેસ્ટ બદલો અને મોંની એવી સારી કેર કરો, સંભાળ કરો, જેથી આપણું જે મોં જે છે એ સારું રહે. આખા પરિવારના તમામ સદસ્યો માટે આ પ્રોડક્ટ બનાવવામાં આવી છે. બે વર્ષથી ઉપરના બાળકો માટે પણ આ આપી શકાય છે. હર્બલ ડેન્ટલ ટૂથપેસ્ટ જે છે એ સારી એવી નજીવી કિંમતમાં આવે છે. એકસો પચીસ ગ્રામનું પેકિંગ અવેલેબલ છે. દોસ્તો, વધુ માહિતી માટે તમે ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર પર તમે વોટ્સઅપ દ્વારા કોન્ટેક કરી શકો છો. દોસ્તો, હેલ્થ અવેરનેસ પ્રોગ્રામમાં અલગ અલગ પ્રોડક્ટ ઉપર અલગ અલગ ચર્ચા કરવામાં આવશે. જો તમને આ પ્રોડક્ટ તમે જો ખરીદવા માંગો છો તો તમે વોટ્સઅપ પર મેસેજ કરી શકો છો. અને હા દોસ્તો, અત્યારે દિવાળીની ઓફરના લીધે પચીસ ટકા સીધો ડિસ્કાઉન્ટ ઓફર તમને આપવામાં આવશે. તો આ પ્રોગ્રામને અહીંયા વિરામ આપીશું. સૌને જય જોહાર, જય હિન્દ, વંદે માતરમ.